દેશ વિદેશ ના પુણે પૂણે વસેલા કચ્છી માડુ આ દિવસે એકદમ ઉત્સાહ અને આનંદમાં હોય છે વધામણી આપી No! Uh -huh. જો જંપલો અનમેજે રગરો સસલોનો કાટરો હતા ઈમો બાયફ્રેન્ડ કા તોડી સસલો જે પાટીકી જે આલો પાકો નિસલાવાની દેવો નિસલાવાની તા અનકલો ને માંદરો અને જાલતે ને કુદત કુટ કટતો અન જામબુ એમે ખાઈંદુ કેર ને અગળો મગર આયો અને કહે છે અન માંદરા હું કેને જકડો જામબુ દેતા અંદરો માતાના નામ તુલી અને માદરો ધુલી કે કેરી ખપતી વિ ધુલી તહેકડા ની દેવી તુલી ઝુલી અર્થના પદ ધુલી ખાણી માદરે કે બધા વાત્રો ધુલી કે કેદી ને ધુલી થઈ ગઈ અંદરો અને અંદરો મે મગર मैं पाना थी। बोलती से दाई चा तो अना आलू मैं बता तो न तो डसाज बि चाय थी चुपाच खाई गनो। कश्मीरी पुलाव में कश्मीरी तो। लकड़ी दोषी माँ जोकदा हुआ तो डॉक्टर वे वही मुझो दंद डोके पार्टी बच डॉक्टर छे भले खोल खोल दो खोल ડોક્ટર છે આજી ખોલ્યો ડોસી વાધું ન ખોલે ડૉક્ટર ચં આજી વધારે ખોલ્યો ડોસી ચે ડોસી છટકી ગઈ ને છે ઓરો મોમે ભાઈને દાંત કાઢીને